નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રાજ્યમાં આ વર્ષે ચોમાસું અનોખું રહ્યું. અંબાલાલ પટેલ જેવી વરસાદી સિસ્ટમ બનાવવી જોઈએ તે નથી બનતી. અંબાલાલ પટેલ. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત ચોમાસું નબળું રહ્યું છે. વરસાદને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી કે દેશના મેદાની વિસ્તારોમાં વાદળોનો જમાવડો થતો નથી. આજથી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનશે, સાથે વરસાદી સિસ્ટમથી આજથી જ વાતાવરણ બદલાશે, જેમાં મોન્સૂન ટ્રક લાઇન મધ્યપ્રદેશથી બંગાળની ખાડી સુધી લંબાશે. હવે અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનશે. 22 જુલાઈથી મોન્સૂન ટ્રક લાઇન ગુજરાતમાં અસર કરશે, જેના કારણે ગુજરાતમાં આજથી રાજ્યના હવામાનમાં ફેરફાર થશે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની સંભાવના રહેલી છે. મધ્ય પૂર્વ અને ઉત્તર ગુજરાતમાં પણ હવામાન પલટાયું છે. તારીખ 21થી 24 જુલાઈમાં દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની સંભાવના રહેલી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ભારે વરસાદની સંભાવના છે. અમદાવાદ અને ગાંધીનગર આ તારીખે ભારે વરસાદની આગાહી. તારીખ 21, 22, 23 જુલાઈ અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. સાથે સાથે બનાસકાંઠા, સાબરકાંઠામાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. આગામી 24 કલાક દક્ષિણ ગુજરાત માટે ભારે રહેવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. આ સાથે નદીઓમાં પૂરની શક્યતાઓ પણ વ્યક્ત કરી છે. તેમણે જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતના આહવા, ડાંગ, વલસાડ, સુરતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી. સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, ભરૂચ, નર્મદા, ડાંગમાં વરસાદનું યલો એલર્ટ સાથે ભારે વરસાદ રહેશે. તેમજ અમદાવાદ, આણંદ, પંચમહાલ, વડોદરામાં વરસાદનું યલો એલર્ટ છે તથા shear zone, cyclonic circulation, offshore trough ત્રણ સિસ્ટમ સક્રિય થતાં વરસાદ રહેશે. તેમજ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. દ્વારકા અને પોરબંદર જિલ્લામાં આભ ફાટ્યું છે, જેમાં કલ્યાણપુરમાં 2 કલાક ઇંચ વરસાદ વરસ્યો છે. તેમજ કલ્યાણપુરામાં 24 કલાકમાં 10 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. પોરબંદરમાં રાત્રે 11.75 ઇંચ વરસાદ ખાબક્યો છે. તેમજ રાણાવાવમાં 8 ઇંચ, વેરાવળમાં 7 ઇંચ, સૂત્રાપાડામાં 7 ઇંચ, વંથલીમાં 7 ઇંચ, કેશોદમાં 6 ઇંચ, માણાવદરમાં 6 ઇંચ, જામજોધપુરમાં 6, કુટિયાણા 6 ઇંચ, ઉપલેટામાં 6 ઇંચ, ધોરાજીમાં 4 ઇંચ તથા માળિયા હાટીના અને વિસાવદરમાં 4-4 ઇંચ વરસાદ વરસ્યો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.